અલ્યા કાકા, તમને કીધું તો હતું કે ફોન ના કરતા, આ કનુભાઈનો નંબર નથી.
કરશન, આ વરસાદ બંધ થાય તો કોઈક વિડિયા બહાર ઉતારવા જઈએ યાર. ચાલુ વરસાદનો વિડિયા હા ના ઉતારીશું આપણે.
મેં તમો તને કીધું તું કે સ્ટોક કરી મેલો, પબ્લિકને જોરાવા કોમ આવો, ચોમાહું આવો હોવામાં.
એ તારા રણક્યો પાછો.
હલો.
હલો, કનુભાઈ ફોન આવે ને ભાઈ?
અલ્યા કાકા, તમને કીધું તો હતું કે ફોન ના કરતા, આ કનુભાઈનો નંબર નથી.
ચિયા કાકો? હ.
આ પેલા લગનવાળા.
પેલો ઓર્ડર આલ્યો?
ઓવા રહોડાનો.
ભાઈ, એને ના પાડી હતી ને ભાઈ, ફોન ના કરતો એમ.
તો એ નહીં જપતો, આજો ફરીથી આવ્યો. હલો.
અલ્યા, તમને તો ફોન ઉપાડવાનું કીધું, ડાયરેક્ટ કનુભાઈ ફોન આપો ને, ઉપાડશી.
હારું હેડો ને, હાલું કનુભાઈને હાલું, ચાલુ રાખો.
હેલો.
હલો કનુભાઈ.
અલ્યા ભાઈ, તમે કીધું તો તું યાર, તારીખના ટાઈમે અમે આવી જઈશું યાર. શું કરવા ફોન કરો? ન- ના પાડી નથી, ઓર્ડર કેન્સલ કરી દો એમ તો કીધું તું યાર તમને.
અરે કનુભાઈ, એવું નહીં યાર, હું ઉપાધિમાં આવી ગયો હું યાર, ટેન્શનમાં આવી ગયો હું.
શાનું ટેન્શન આવ્યું કયો?
હવે મારે પત્રિકા છપાવી છે અને મારો છોકરો રી ચડાવીને બેઠ્યો, હવે એને રાત ગરબા રાખવા આવી ગયા, એટલે તમને અર્જન્ટ ફોન કરવો પડ્યો.
આ તે કરી દો કે રાસ ગરબા, હું નાચવા તો નહીં આવું ભાઈ, રોધવા જ આવો ખાલી.
અરે વાત સાચી કનુભાઈ, પણ હારા કલાકારો અત્યારે કેટલા બધા ભાવ એમ થઈ જતા હોય તો હું જોતું હતું, એટલે મેં કીધું કનુભાઈએ સેટિંગ કરી આલ્યું, રાત કનુભાઈને પૂછી જોઉં.
આ તો પણ કલાકાર તો હું થોડો કલાકાર હું ગાવાનો તે ગોઈ યાર તમારી આઈન.
અરે કનુભાઈ, તમે ભલે ગોગ ના કહો એનો સવાલ નહીં, પણ મને યાર વ્યવસ્થિત તો કલાકારોનું સેટિંગ કરી આલો યાર, તમારી પાસે કોક તો સેટિંગ હશે.
ઓહો, અચ્છા અચ્છા, એટલે કલાકારો તમને મૂઘા પડે એટલે એમ?
ઓહો.
હા હા હા, તો એવી તો મારા તો ઓળખાણ હશે યાર, આપણો તો ધંધો હાલે એ તો બધા કલાકારો આપણા ઘર જેવો સંબંધ નહીં યાર. તમને એકદમ સસ્તામાં સેટિંગ કરી આલું યાર.
હું વાત કરો, વાત
ઓવે ઓવે, તો આપણે યાર આ- હાલ જ હોય બાજુમાં જિજ્ઞેશભાઈ બેઠા હો, વિક્રમભાઈ બેઠા, કાજલબુન બેઠો, કિંજલબુન બેઠો, બધા બાજુમાં બે ચા પીએ અમે યાર. બોલો, કનું કરવું હોય તમારે?
ઓહો, મારો તો ભગવાન આ કનુભાઈ ખરેખર યાર.
હા, બોલો બોલો, કને કરવું હોય કયો? જિજ્ઞેશભાઈ બે બુક કરી દેવા.
પણ વાત સાચી, પણ જિજ્ઞેશભાઈ નો ક્યારે એકાદ લીટી ગોય યાર તો આપણને ખબર પડે.
એટલે આવવાના તો એવા નહીં હવે. હારું હેડા, જિજ્ઞેશભાઈ જોડે એક લીટી ગવરાઈ લઉં તાન.
બેવફા તને દૂરથી સલામ, દૂરથી સલામ, દૂરથી સલામ.
લ્યો બસ, જિજ્ઞેશભાઈએ ગઈ લીધી લીટી, ડન કરી દેવા.
જિજ્ઞેશભાઈએ સલામ તો આપી યાર, પણ પણ કનુભાઈ હું કહું,
હા.
થોડું વિક્રમભાઈ ની એકાદ લીટીનું કે યાર.
એટલે આ- તો તમારે જિજ્ઞેશભાઈ કરવા કે વિક્રમભાઈ કરવા?
મારે તો યાર કનુભાઈ, તમે પેલા તો યાર એક મારા માટે આટલું કરો યાર.
હારું હેડો, વિક્રમભાઈને એક લીટી ગવરાઈ નશે.
ભવ ભવના ઓ માદા, પૈસા લીધેલા પાછા તું આપજે.
લ્યો બસ, વિક્રમભાઈએ ગઈ લીધી લીટી, ડન કરી દેવા.
પણ કનુભાઈ એક વાત કહું, થોડો અવાજ થોડો ડિફરન્ટ જેવો નહીં લાગતો? આમ ફરક ગયો.
એવું લાગે એ તો હાલ આ ચામાં થોડી ખોડ વધારે પડી જાય હતી ને એટલે થોડું ગળપણના લીધે અવાજ બેહી ગયો ભાઈ. બાકી તમારા પ્રોગ્રામના દાડા તો કમ્પ્લીટ ગાસી, આ ટેન્શન ના લ્યો.
અને પેલા કિંજલબેન ને કાજલબેન, તે કાજલબેન ને કોની કે મારા તમને એક ફરમાઈશ મારી યાર, આટલું કરો યાર કનુભાઈ, કાજલબેન ની એકાદ લીટી ગવરાવો.
હા અલ્યા તો સારું હેડો કહું, કાજલબુન ગાજો હેડજો. કાજલબુન
એટલે પણ લેડીઝ છો,
લેડીઝ જ કહી લે કે કાજલબુન નો અવાજ હું ઈમો ના ફાવા, હું ચોથી કહું.
પણ લેડીઝ નો ના ફાવે યાર. આ તું ગા, આ તું કાટક કાજલ નો અવાજ.
આ ઉભો રે, ટ્રાય કરું એ. હા હા કાજલબુન, એ કાજલબુન એક લીટી જવા દેજો.
આ જવા દઉં.
લ્યો હેડો કાજલબુન ગોય.
દિલ મારે જોરી કાજલના, દિલ મારે જોરી.
બસ કાજલબુને ગઈ લીધું. ઓકે.
અરે કાજલબેન ને ગળામાં કોક થયું એવું ના લાગ્યું?
એ હવે એ ઉકાળો પીવું ને એટલે થોડું ગળું સોલોણી હોય, બીજું કોઈ નહીં. એ ઉકાળો પીવું, ચા નહીં પીતો તમો. હા
આ કનુભાઈ
ઓકે. હા
બાજુમાં કિંજલબેન બેઠો હો.
અલ્યા કિંજલબુન નહીં કોઈ ભાઈ, કિંજલબુન ના પાડે
તો હું થયું?
નહીં યાર. ઈવન ભાઈ ઈવન કોફી પીવી હતી, હવે એકના ચા ને એકના ઉકાળો ને બધાને અલગ અલગ. હું યાર જે રીતના પઉ યાર, કિંજલબુન રિહોણા ના પાડે, નહીં કોઈ ભાઈ. તમારે ડન કરવું હોય બોલજો હેડજો. જિજ્ઞેશભાઈ એક વિક્રમભાઈ કાજલબુન ચિયા ડન કરવા કે પૈસાનું ટેન્શન લેશો નહીં, માણસો હારા જે આલીશું મુઠ્ઠી વાળી લઈ લે એમ તો ના નહીં પાડે.
સાચું કહો કનુભાઈ?
ઓવા ઓવા તમે ત્યાં લખાઈ દો કંકુટી માંડે ને ત્રણે ત્રણ ફાઇનલ કરી ચારે ચાર કરી દે ને કિંજલબુનને મનાવી દો. હું ચારે ચાર તમે તાર કંકુત્રીમાં લખાઈ દો નોમ, આ કલાકારને હું લઈને આવી જાય, તમારો મસ્ત પ્રોગ્રામ થઈ જશે. ઈવોના પ્રોગ્રામ બીજા હશે કેન્સલ કરાવીને તમારે અહીં લેતા હોય બસ.
વાહ કનુભાઈ વાહ, માર તો ભગવાન ઘેર આયા.
હા હા લે લો વાંધો નહીં હો.
હો, હું કરાવી દઉં કનુભાઈ.
હા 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 હા. અને તમારે હજી બીજો એક નવો સિંગર આવ્યો પાછો, કોકિલ કંઠી કરશન, જો રાખવો તે કરી દઈએ.
હા તે તમે પેલા બરાબર વિચાર કરીને એવું હોય તો એમને કરી લેજો યાર.
હા તો પોચે પોચ કલાકારનો કંકુત્રીમાં નામ લખાઈ દો અહીં છો.
હા તો હું ફાઇનલ કરાવડાવી દઉં, સપાવા અપાઈ દઉં.
હા સપાઈ દે, હવે ફોન ના કરતા હો.
ના ના હવે નહીં કરું, હવે મને ટેન્શન જતું રહ્યું કનુભાઈ.
હા હા બસ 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 હો. હવે આવી જઈશ બધા કલાકાર આવી જાય, બધા ઓર્ડર પાકા તમારે લખાઈ ગયા હો ભાઈ.
એ હારું હારું હો ભાઈ.
એ એ હા આવજો.
એ હા.
હા જય શ્રી કૃષ્ણ.
આ પાછો હવે કલાકારો માટે હરિયે ચર્ચા કે
વખત ચડતો આખો આ લગનના બધા પ્રોગ્રામો ઓર્ડરો આપણો ને
બધા કનુભાઈને જ લેવા, પણ ઓને હરુડો નાહી નહીં જતો.
કોઈના છેલ્લે એકલી વહુ જ આવશે, બીજું કોઈ ટાઈમ નહીં હોવાના.
લેડો વિડીયો ઉતારવા.